ગુજરાતમાં ચારે તરફ ભાજપના ભરતી મેળાને લઈને સમાચાર માધ્યમોમાં શોરબકોર હતો, ત્યાં જ એક એવા સમાચાર સામે આવ્યા જેને લઈને ભાજપમાં ભડકાની સ્થિતિ બહાર આવી ગઈ છે. અગાઉ જ્યારે ભાજપમાં ભરતી મેળાઓ ચાલતા હતા, ધારાસભ્યો જ્યારે ભાજપમાં આવતા હતા, ત્યારે જ સોશિયલ મીડિયા પર પણ વાતો ચાલી કે આ એ જ ભાજપ છે જ્યારે કોઈ વખત કહેતું હતું કે કોંગ્રેસ મુક્ત ભારત કરવાની વાત હતી, પરંતુ હવે ભાજપ પોતે જ કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે. કેટલાક કાર્યકર્તાઓએ પણ આ પોસ્ટ કરી હતી. હવે ભાજપમાં જ એક એવી પરિસ્થિતિ સામે આવી રહી છે જેને લઈને જ વિપક્ષ પણ સવાલ ઉઠાવી રહ્યું છે, જેને લઈને ishudan gadhviએ પણ પ્રહાર કર્યો છે અને તેમણે એ પણ કહ્યું કે હજુ તો એક જ ધારાસભ્યના અંતરાત્માનો અવાજ જાગ્યો છે, હજુ બીજાનો જાગશે તો શું થશે અને એના સિવાય પણ શું પરિસ્થિતિ છે અને ishudan gadhviએ શું વાત કરી છે તેને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. c r patil સાહેબે કહ્યું હતું કે અમરીશ ડેર માટે તેમણે રૂમાલ મૂક્યો છે, પરંતુ અત્યારે હાલ એવો ઘાટ સર્જાયો છે કે તેમના ધારાસભ્યોને બસમાં ઊભા રહેવું પડ્યું હોય એ રૂમાલ માટે, એવો ઘાટ સર્જાયો છે. કારણ કે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે મેલ દ્વારા રાજીનામું આપી દીધું. અચાનક જ રાજીનામું આપતા સ્વાભાવિક છે કે ભાજપનો ધારાસભ્ય જ્યારે રાજીનામું આપે ત્યારે ખળભળાટ મચી જાય ને એવું જ કંઈક થયું. પક્ષની અંદર રહેલી જે વાત હતી, જે અસંતોષ હતો તે બહાર આવી ચૂક્યો છે. એમની સાથે કેટલાક એમના સમર્થકોએ પણ રાજીનામા આપી દીધા. ભાજપમાં છેલ્લા ઘણા સમયથી જે ભરતી મેળો થતો હતો તેને લઈને જ ક્યાંક ને ક્યાંક લોકો નારાજ હોવાની વાત ચાલી રહી હતી. કેટલાક ધારાસભ્યો પણ નારાજ છે અને એ વાત પણ સામે આવી રહી છે કે જ્યારે બીજા પાર્ટીના લોકો આવીને તેમને પદ અને મોભો મળે છે ત્યારે ભાજપના જે કાર્યકર્તા છે, જે પક્ષને વફાદાર છે, જે પક્ષ સાથે જોડાઈને કામ કરે છે તે ક્યાંક ને ક્યાંક સાઈડ લાઈન થઈ જાય છે અને બીજા પક્ષથી જે બહારથી આયાતીઓ આવે છે તેમને પદ અને બધું જ મળે છે. જ્યારે વર્ષોથી જે મહેનત કરે છે તે ક્યાંક ને ક્યાંક એક હાંસિયામાં જ ધકેલાયેલા રહી જાય છે. તેને લઈને પણ ભાજપના કાર્યકર્તાઓ અને ધારાસભ્યોમાં રોષ જોવા મળી રહ્યો હોય તેવી પરિસ્થિતિ હવે સામે આવી છે અને તેનો સૌપ્રથમ કિસ્સો કેતન ઇનામદારનો સામે આવ્યો છે, જે સાવલીથી ધારાસભ્ય છે. આને લઈને જ ishudan gadhviએ પ્રહાર કર્યા છે અને તેમણે જણાવ્યું છે કે ભાજપ જે રીતે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને ધારાસભ્યોને પોતાના પક્ષમાં લેતું હતું ત્યારે ભાજપના ધારાસભ્યો તેના પાર્ટીથી નારાજ છે તે પરિસ્થિતિ સામે આવી છે. આ પહેલા વ્યક્તિએ જેમણે પોતાનો અંતરાત્માનો અવાજ સાંભળ્યો છે અને તેમણે રાજીનામું આપ્યું છે, પરંતુ ભાજપમાં એવા ઘણા ધારાસભ્યો છે જે ખૂબ જ નારાજ છે અને જો તે રાજીનામા આપશે તો કદાચ જ્યારે ચૂંટણી આવશે વિધાનસભાની ગુજરાતમાં ત્યારે ભાજપ પાસે સાહીઠથી સિત્તેર જ ધારાસભ્ય બચ્યા હશે. આ વાત ishudan gadhviએ કહી અને પ્રહાર પણ કર્યા કે ભાજપ જે રીતની રાજનીતિ કરી રહી છે તેનું ક્યાંક ને ક્યાંક આવતીકાલે ભવિષ્ય નથી તેવા પ્રહાર પણ કર્યા. આપ પોતે સાંભળો કે ishudan gadhviએ શું કહ્યું હતું.
વિપક્ષોના વારંવાર રાજીનામા અપાવતું ભાજપ આજે ભોઠું પડ્યું છે. આજે ભાજપના જ એક ધારાસભ્યની અંતરાત્મા જાગી ગઈ અને પોતાના જે જૂના કાર્યકર્તાઓ છે, વિશ્વાસુ કાર્યકર્તાઓ છે, એની કદર ભાજપામાં જીરો છે. એ રીતની એમની પીડા સાથે એમની અંતરાત્મા જાગી ગઈ ને ચાલુ ધારાસભ્યમાંથી રાજીનામું આપી દીધું. તમે વિચાર કરો, એકસો છપ્પન આવ્યા પછી પણ ભાજપે જે વિપક્ષ ખતમ કરી નાખે એવી જે પદ્ધતિ અપનાવી, સામ દામ દંડ ભેદ કરીને લોકોને પોતાના પક્ષમાં જોડવા, કોઈને લાલચો આપે કે કોઈને વિવિધ રીતે ડરાવે અથવા તો સમાજના આગેવાનોને મોકલે અને જે એક ષડયંત્ર ચાલુ કર્યું હતું, તમે વિચાર કરો એનો ભાજપનું લક્ષ્ય શું છે? ભાજપનું લક્ષ્ય એ છે કે બધાય લોકો શાસક પક્ષમાં આવી જાય એટલે કોઈ અઢારસો રૂપિયા ગેસનું સિલિન્ડર થાય તો પછી બોલી નહીં શકે. માનો કે હમણાં જ આમ આદમી પાર્ટીમાંથી ઘણા લોકો પેપર ફોડ પેપર ફૂટ્યું, એમાંથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાંથી લોકો એ પ્રેરાઈને ગયા ભાજપમાં. તો ભાજપમાં ગયા પછી હવે એ અઢારસો રૂપિયા ગેસનું સિલિન્ડર થશે, એમની પત્ની ચીસો પાડશે ને તો એ નહીં બોલી શકે. ખેડૂતોને ભાવ નહીં મળે તોય નહીં બોલી શકે. મોંઘવારી ચરમસીમાએ તોય નહીં બોલી શકે. દોઢસો રૂપિયા પેટ્રોલ ડીઝલમાં પણ નહીં બોલી શકે. અને એ જે ભાજપે ષડયંત્ર કર્યું એટલે ખુદ આજે મારે કેતનભાઈ ઈમાનદારને અભિનંદન આપવા પડે કે એમણે અંતરાત્મા જાગ્યું, પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાની જરૂર નથી. શું કામ કે ધારાસભ્ય છે એ ફરીથી ચૂંટણી ન આવવી જોઈએ. આજે વિસાવદરના ધારાસભ્યએ રાજીનામું આપ્યું, ભાજપે એમને ટીંગાડી દીધા. આજે એમણે આમ આદમી પાર્ટી ઉપર જેણે પક્ષે ટિકિટ આપી હતી ધારાસભ્યની, એમના ઉપર એમને વિશ્વાસ ન રહ્યો અને ભાજપે એમને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ટિકિટ નહોતી આપી. ફરીથી એમાં ગયા અને હાલત શું થઈ? વિસાવદરની ચૂંટણી લટકાવી દીધી ભાજપે. શું કામ? તો કે હારે છે. આજે ધારાસભ્ય વગરની જનતાને કરી દીધા ને તમે. એટલે લોભ, લાલચ અને જે આવી આવી વાતોથી પ્રેરાઈને જે લોકો જાય છે, એ મને લાગે છે કે આ દેશની જનતા, ગુજરાતની જનતા આવા લોકોને ક્યારેય સ્વીકારશે નહીં. અને હવે ભાજપમાં જ ભડકો શરૂ થઈ ગયો છે. હજી તો એક ધારાસભ્યના રાજીનામા આવ્યા છે, કેટલાય ધારાસભ્યો નારાજ છે, કેટલાય સમાજના પોતાની જાતને લીડર કહેતા એ અત્યારે ડબ્બામાં પુરાઈ ગયા છે, એ લોકો ધીરે ધીરે બહાર આવશે. એટલે મને લાગે છે કે બે હજાર છવ્વીસ આવતા આવતા એકસો છપ્પનમાંથી કદાચ એવું પણ બની શકે કે સાઠથી સિત્તેર ધારાસભ્યોની અંતરાત્મા જાગી જાય અને આ ભાજપે અત્યારે નહીં જાગે તો આવતીકાલે એના માટે મોડું થઈ જશે. જય હિન્દ, જય ભારત.
તો હાલ તો કેતન ઇનામદારનો અંતરાત્મા જાગી ચૂક્યો છે અને તેમણે એ અંતરાત્માના અવાજ સાંભળીને રાજીનામું આપી દીધું છે, જેને લઈને જ હવે ભાજપમાં ક્યાંક ને ક્યાંક તેમને મનાવવાના પણ પ્રયત્નો થશે. પરંતુ હવે જોવાનું રહ્યું કે આગળ શું થાય છે, કારણ કે સોશિયલ મીડિયા પર પણ વાતો ચાલી રહી છે કે આ એ જ ભાજપ પાર્ટી છે જે એક સમય કહેતી હતી કે કાર્યકર્તાઓની પાર્ટી છે ને હવે કાર્યકર્તાઓ જ ક્યાંક ને ક્યાંક સાઈડમાં જઈ રહ્યા છે અને બીજી પાર્ટીમાંથી આવેલા લોકોને પદ અને ટિકિટો મળી રહી છે. આને લઈને જ મોટા પાયે નારાજગી અને અસંતોષ છે. પરંતુ હવે આગળ શું થાય છે તે જોવાનું રહ્યું. ishudan gadhvi આને લઈને જ પ્રહાર કર્યા અને જણાવ્યું કે આવીને આવી રીતે જો રહેશે તો ભાજપમાં મોટાભાગના જે ધારાસભ્યો છે તે નારાજ ચાલી રહ્યા છે અને આજે આયાતી ઉમેદવારોને લાવવામાં આવે છે તેને લઈને પણ મોટા પાયે રોષ જોવા મળી રહ્યો છે. તો આગળ પણ અમે આ સમાચારને અપડેટ કરીને આપના સુધી પહોંચાડતા રહીશું. આગળ શું થાય છે તે પણ અમે આપને જણાવીશું. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.